Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. કેવડિયા બેઠકના ભાજપના ઉમેદવારોનો જંગી પ્રચાર પૂરજોશમાં, ગામડે ગામડે અને ડોર ટુ ડોર પ્રચાર થકી વિજય નિશ્ચિત હોવાનો ઉમેદવાર તેમજ સમર્થકનો દાવો જોવા મળી રહ્યો છે. Bureau report, Satya Vichar News, Kapadvanj.
શું કહેશો પરેશભાઈ, કેવો પ્રચાર?
પ્રચાર ભારતીય જનતા પાર્ટીએ ગિરીશભાઈ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે કેવડિયા સીટ ઉપર, અત્યારે હાલ ઓલ ઓવર અમારો પ્રચાર જે ચાલી રહ્યો છે, દરેક સમાજ અમારી સાથે છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે છવ્વીસે છવ્વીસ સીટ કપડવંજ તાલુકામાં તો આવવાની જ છે, પણ સૌથી વધુ લીડથી કેવડિયા તાલુકા પંચાયત સીટ બીજેપીના નામે થશે, એમને સંપૂર્ણ વિશ્વાસ છે.
પ્રજા તરફથી કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
પ્રજા તરફથી સાહેબ, આજના દિને તો કંઈ વિશેષ એવું કહેવાય કે જે ભારત સરકાર, ગુજરાત સરકારે, ભાજપ સરકાર જે કામ કર્યા છે એ વિશે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સંપૂર્ણ રીતે બીજેપી સરકાર જ તાલુકા પંચાયતમાં બનશે અને સ્પષ્ટ બહુમતી આવશે.
અને જે પ્રચાર કરવામાં આવ્યો છે, પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે, શું કહેશો?
હું ગિરીશભાઈ લલ્લુભાઈ પટેલ, બાર કેવડિયા તાલુકા પંચાયતના ઉમેદવાર તરીકે બીજેપીએ ટિકિટ આપી છે મને ને દરેક સમાજના, દરેક ગામના મને સાથ સહકાર પૂરો આપે છે એવી આશા રાખી છે ને આપતા રહેશે એવું પ્રજાએ પ્રોત્સાહન આપણને આપ્યું છે.
ભરોસો મૂક્યો છે આપના ઉમેદવાર પર, શું કહેશો?
પાર્ટીના ઉમેદવાર પર જે કંઈ ભરોસો મૂક્યો છે એ પાર્ટીના ઉમેદવારને અમે સંપૂર્ણપણે બહુમતી લીડથી જીતાડી અને એમને તાલુકા પંચાયત સીટ ઉપર આગળ વધવા માટેની કોશિશ કરી રહ્યા છીએ અને એમાં અમે સક્સેસ થઈ રહ્યા છીએ.